કેમ છો મારા પ્રિય? આ સંદેશ તમારા માટે અદ્ભુત અને ચમત્કારિક છે. તેને કદી અવગણશો નહીં, કારણ કે આવનારો શનિવાર તમારા જીવનમાં ખૂબ જ શુભ સાબિત થવાનો છે. આ દિવસે તમારી અનેક અટકેલી બાબતો પૂર્ણ થવાની છે, મનની ઘણી ઈચ્છાઓ સાકાર થવાની છે. તેથી તેને સમજી લેવા માટે તમારે આ સંદેશ અંત સુધી સાંભળવો જ પડશે. આ સંદેશ ખાસ તમારા માટે જ મોકલવામાં આવ્યો છે. આ કોઈ સામાન્ય વાત નથી, આ તો સ્વયં હનુમાનજી મહારાજનો સંદેશ છે. તમારું કલ્યાણ કરવાની હનુમાનજીની કરુણા છે. હે ભક્ત, હું જાણું છું કે તમે ઘણા કષ્ટોમાંથી પસાર થઈ રહ્યા છો. હા મારા પ્રિય ભક્ત, હું તમારો હનુમાનજી આજે આ સમયે તમારી સાથે હૃદયથી વાત કરવા માંગુ છું. આ કોઈ સામાન્ય સંદેશ નથી, આ તમારા જીવનની કેટલીક ઊંડી અને મહત્વની સત્યતાઓ છે જે તમારે હવે જાણવી જોઈએ. યાદ રાખો, તમે અહીં એમ જ નથી આવ્યા, તમને એક ખાસ હેતુથી અહીં લાવવામાં આવ્યા છે. આ કોઈ સંયોગ નથી કે તમે આ ક્ષણે આ સંદેશ સાંભળી રહ્યા છો. આની પાછળ એક મોટું કારણ છે, જેની ઊંડાઈ તમને સમય આવે ત્યારે જાતે જ સમજાઈ જશે. સૌથી પહેલો સંદેશ ખૂબ જ શક્તિશાળી છે, આને ક્યારે અવગણશો નહીં. હનુમાનજી તમને વારંવાર ચેતવણી આપવા માંગે છે કે તમારી આસપાસ એવા લોકો છે જેમને તમારી પ્રગતિ, તમારું હાસ્ય, તમારો ખીલેલો ચહેરો બિલકુલ પસંદ નથી. આ એ લોકો છે જે બહારથી હસીને તમારી સામે આવે છે, પરંતુ અંદરખાને તમારી ખુશીઓ અને સફળતાથી બળે છે. અહીં મને એક સ્ત્રીની ઊર્જા સ્પષ્ટ દેખાય છે. આ સ્ત્રી તમારી નજીક છે અને તેની આદત છે કે તે હંમેશા ચશ્મા પહેરીને ફરે છે. આ સ્ત્રી અવારનવાર ચશ્મા પહેરે છે અને આજ તમારા નફરત કરનારાઓમાંથી એક છે. તેની ઊર્જા એવું કહે છે કે તે તમારી નકલ કરે છે, તમારા જેવું બનવાનો પ્રયાસ કરે છે, તમારી રીતભાતને અપનાવે છે, પરંતુ જ્યારે તે તમને ખુશ જુએ છે ત્યારે તેના અંદર એટલી ઈર્ષા જન્મે છે કે જાણે તેનું હૃદય અંદરથી બળી જાય. તમે કદાચ અગાઉથી અંદાજો લગાવી લીધો હશે કે આ કોણ હોઈ શકે. આ એ જ વ્યક્તિ છે જે તમને વારંવાર અનુસરે છે, તમારી દરેક વાત, દરેક કામની નકલ કરે છે. તે તમારી જેમ દેખાવા અને જીવવા માંગે છે, પરંતુ સત્ય એ છે કે તમારી હાજરી તેને અસ્વસ્થ કરે છે. તેનું હૃદય એ સ્વીકારી શકતું નથી કે તમે તેનાથી આગળ વધી રહ્યા છો અને સફળ થઈ રહ્યા છો. તેની ઈર્ષા એટલી તીવ્ર છે કે જો તે તમને હસતા જુએ તો તેના અંદર જાણે આગ લાગી જાય. આ ઉપરાંત બીજો એક સંદેશ પણ આવે છે. તમારા જીવનમાં કોઈ એવી વ્યક્તિ હતી જેનો ગુપ્ત સંબંધ હતો, પરંતુ આ સંબંધ ક્યારેય લોકો સામે નથી આવ્યો. આ એ જ વ્યક્તિ છે જેણે તમારી સાથે જૂઠું બોલ્યું હતું કે કોઈ મહત્વની સત્યતા તમારાથી છુપાવી હતી. તે સમયે તમને આ સમજાયું નહીં હોય, પરંતુ હવે સ્પષ્ટ છે કે તેની ઊર્જા તમારા જીવન માટે યોગ્ય નહોતી. આ સમયે બ્રહ્માંડ એ બતાવે છે કે આ વ્યક્તિ તમારી પાસે પાછી આવીને માફી માંગવા માંગે છે. શક્ય છે કે તમે પહેલેથી જ તેનાથી અંતર રાખ્યું હોય અથવા હવે તે તમારા સંપર્કમાં ન હોય, પરંતુ સત્ય એ છે કે બ્રહ્માંડે જ તેને તમારા માર્ગમાંથી હટાવી દીધી. તમારા મનમાં અચાનક એ વિચાર આવ્યો કે આ વ્યક્તિ સાથે વધુ જોડાવું ઠીક નથી અને તે જ ક્ષણે તમે તેનો સંપર્ક તોડી દીધો. આ નિર્ણય તમારા માટે યોગ્ય હતો. હવે બીજો એક શક્તિશાળી સંદેશ છે. કોઈ બીજી વ્યક્તિ છે જે તમારી હાજરી સહન નથી કરી શકતી. આ વ્યક્તિ તમને જોઈને વ્યાકુળ થઈ જાય છે, બેચેન થઈ જાય છે. તેની આખી ઊર્જા એ બતાવે છે કે તેને તમારી સાથે ઊંડી ઈર્ષા છે. આથી બ્રહ્માંડ તમને યાદ અપાવે છે કે હંમેશા તમારી રક્ષા સાથે રાખો. નજરથી બચવાનું રક્ષણ તમારા માટે ખૂબ જરૂરી છે. આ ઉપરાંત ધ્વનિ આધારિત રક્ષણનો ઉપયોગ કરો જેથી તમારી ઊર્જા હંમેશા સુરક્ષિત રહે, કારણ કે સત્ય એ છે કે કેટલાક લોકો તમારા વિશે વિચારે ત્યારે નકારાત્મક ઊર્જા મોકલે છે. પરંતુ ગભરાવાની જરૂર નથી. બ્રહ્માંડ હંમેશા તમારી સાથે છે અને તે તમને સમય સમયે ચેતવણી આપતું રહેશે. તમે ગમે તેટલા વ્યસ્ત હો, કોઈને કોઈ રીતે તમને સંકેત મળતા રહેશે. યાદ રાખો, જ્યારે લોકો તમારી પ્રગતિથી પરેશાન થાય, જ્યારે તમારા હાસ્યથી તેમની ઊંઘ ઉડી જાય, જ્યારે તમારા આગળ વધવાથી તેમની બેચેની વધે, તો આ સીધો સંકેત છે કે તમે સાચા માર્ગ પર છો. તમારી ઊર્જા એટલી શક્તિશાળી છે કે સામેવાળો ગમે તેટલો પ્રયાસ કરે, તે તમને રોકી શકે નહીં, બલકે તેની ઈર્ષા તેના માટે જ અડચણ બની રહી છે. તમારે ફક્ત પોતાના પર વિશ્વાસ રાખવાનો છે, તમારી ઉર્જાનું રક્ષણ કરવાનું છે અને રોકાયા વિના આગળ વધતા રહેવાનું છે. બ્રહ્માંડ તમારી સાથે છે અને જે કોઈ તમને રોકવાનો પ્રયાસ કરશે તે પોતે જ પોતાના બનાવેલા જાળમાં ફસાઈ જશે. જે લોકો તમારી સાથે ઈર્ષા કરે છે તેઓ જ તમારી ખૂબ નકલ કરે છે. આ નકલ ઘણા મોટા સ્તરે હોઈ શકે, જેમ કે તમારા પહેરવેશની શૈલીની નકલ. તમે શું પહેરો છો તેવી જ વસ્તુઓ પહેરવી, તમારા કપડાનો રંગ, તમારી વાળની શૈલી, એટલું જ નહીં, તમે કયું અત્તર વાપરો છો કે તમને ગમતી કોઈ નાની નાની વસ્તુ, આ લોકો તેની પણ નકલ કરવા લાગે છે. પછી તમે પુરુષ હો કે સ્ત્રી, આ લોકો તમને દરેક રીતે નકલ કરવાનું પસંદ કરે છે. જો તમે પુરુષ હો તો તમારી દરેક હરકત, દરેક વાતની નકલ કરવાનો પ્રયાસ કરે છે. આસપાસ એવી ચર્ચાઓ ચાલે છે કે તમે ભાવનાત્મક રીતે ખૂબ સમજદાર બની ગયા છો. તમે એટલા સંતુલિત છો કે કોઈ જાણી જોઈને પણ તમને દુઃખ પહોંચાડવાનો પ્રયાસ કરે તો તમે દુઃખી નથી થતા. કોઈ તમને નબળી ઉર્જામાં લાવી શકે નહીં. હવે તમારી ભાવનાઓ સાથે કોઈ રમત રમી શકે નહીં, કારણ કે તમે ભાવનાત્મક રીતે ખૂબ મજબૂત અને પરિપક્વ બની ગયા છો. હા, ભૂતકાળમાં તમારી ભાવનાઓ સાથે ખૂબ રમત થઈ છે, તમને ઘણું દુઃખ આપવામાં આવ્યું છે. તમારી આસપાસ કેટલાક એવા લોકો પણ છે જે તમારી સાથે ખૂબ ઈર્ષા કરે છે. તેમાંથી એક સ્ત્રીએ તમારા કોઈ નજીકના વ્યક્તિને તમારી વિરુદ્ધ ભડકાવવાનો પ્રયાસ કર્યો છે. તેણે તમારા પ્રિયજનોને ચાલાકીથી તમારાથી દૂર કરવાનો પ્રયાસ કર્યો જેથી તે તમારો બદલો લઈ શકે, પરંતુ તમે એવા વ્યક્તિ છો જેણે હાર નથી માની. તમે ફરી ઊભા થયા અને તમારી વસ્તુઓ માટે સંઘર્ષ કરી રહ્યા છો. દિવ્ય શક્તિઓ પણ આ જ સંદેશ આપે છે. એક સ્ત્રી જે કદાચ તારો અભ્યાસ કરે છે, તેણે તમને તોડવાનો પૂરો પ્રયાસ કર્યો, પરંતુ તમે પોતાને સાચવી લીધા, ફરી ઊભા કરી દીધા, કારણ કે તમે દિવ્ય ચયનિત વ્યક્તિ છો. કોઈ તમારી ઉર્જાને ખલેલ પહોંચાડી શકે નહીં. તમે ખૂબ શક્તિશાળી છો, નીડર છો અને તમારામાં સિંહ જેવો આત્મવિશ્વાસ છે. આ સ્ત્રી સતત તમને નીચા દેખાડવાનો પ્રયાસ કરતી રહી. બ્રહ્માંડ તમને આનાથી સાવચેત રહેવા કહે છે. આવા લોકોને દૂર રાખવા જ બહેતર છે. અહીં એક ખૂબ જ શક્તિશાળી સંદેશ આવે છે કે આ સ્ત્રી અને તમારી વચ્ચે ઉંમરનું મોટું અંતર છે. આ સ્ત્રી તમારાથી ઘણી મોટી હોઈ શકે એવી ઊર્જા દેખાય છે, જેમાં માતા કે માતાજી જેવું ઉંમરનું અંતર હોય, પરંતુ તમે પાછું લડવાનું શીખી ગયા છો. હવે તમે તમારી ઊર્જા અને તમારા હક માટે ઊભા થઈ રહ્યા છો. જેમને તમે પ્રેમ કરો છો, જેના પર તમારો અધિકાર છે, તેમના માટે ખડા છો, કારણ કે તમે દિવ્ય ચયનિત છો અને તમારી શક્તિ જ તમારી સૌથી મોટી ઓળખ છે. આ પણ સ્પષ્ટ દેખાય છે કે તમે હવે આ સ્ત્રીના નાટકથી આગળ વધી ગયા છો. તેણે તમારા જીવનમાં જે પણ નાટક ઊભું કરવાનો પ્રયાસ કર્યો, તમે તેનાથી કંટાળીને આગળ વધી ગયા, પરંતુ આ ઈર્ષા કરનારી સ્ત્રી હજુ પણ ખૂબ અસુરક્ષિત અને ઈર્ષાળુ છે. બીજો એક સંદેશ આવે છે, હંમેશા નજરથી બચવાનું રક્ષણ પહેરો, જેથી આવી નકારાત્મક ઊર્જા તમને અસર ન કરે. અહીં બીજો એક શક્તિશાળી સંદેશ દેખાય છે કે આ સ્ત્રી તમારી સાથે ફોન પર વાત કરવા માંગે છે. તેણે તમને ઘણું દુઃખ આપ્યું હતું, પરંતુ હવે શક્ય છે કે તે તમારી પાસે માફી માંગવા માંગતી હોય. આ સ્ત્રીને પોતાની ભૂલોનો અહેસાસ થઈ રહ્યો છે, કારણ કે મને અહીં દેખાય છે કે તેનું કર્મ તેને મળી રહ્યું છે. તે પોતાનું કર્મ ભોગવી રહી છે અને ઘણા કર્મો તેના જીવનને પરેશાન કરી રહ્યા છે. હાલના સમયે આ સ્ત્રી કોઈ સ્વાસ્થ્ય સમસ્યાનો સામનો કરી રહી છે, જેની તમને શક્ય છે કે ખબર ન હોય. આ વાત અહીં ખૂબ જોરથી દેખાય છે. આ સમયે આ સ્ત્રી ખરેખર પરેશાન છે અને ઊંડા ડિપ્રેશનમાં છે. જે સ્ત્રીએ તમારા જીવનમાં ઘણી મુશ્કેલીઓ ઊભી કરવાનો પ્રયાસ કર્યો, તે હવે પોતે જ મુશ્કેલીઓના અંધકારમાં ફસાઈ ગઈ છે. અહીં સ્પષ્ટ સંદેશ આવે છે કે માતા આદિશક્તિ આ બધું કરી રહી છે, તમે કંઈ નથી કરી રહ્યા. આ બધું માતા આદિશક્તિની યોજના છે. તેમણે જ આ યોજના બનાવી છે જેથી તમને અહીં સુધી લાવવામાં આવે. આ બધી પરિસ્થિતિઓ તમારા માટે જ ખુલી રહી છે, જે તમને હજુ સુધી સમજાઈ નથી. આ સ્ત્રી હજુ પણ ડિપ્રેશનમાંથી પસાર થઈ રહી છે, મુશ્કેલીઓમાં ડૂબેલી છે અને પોતાનું કર્મ ભોગવી રહી છે. તેણે તમારા જીવનમાં ધરતીકંપ લાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ આજે તે જ તોફાન તેના જીવનને તોડી રહ્યું છે. આજ દિવ્ય ચયનિત વ્યક્તિઓ સાથે થાય છે, જે લોકો શુદ્ધ હૃદયના હોય, જેમના હૃદયમાં દગો ન હોય, જે કોઈનું બુરું ન ઈચ્છે. જો તેમની સાથે છેતરપિંડીનો પ્રયાસ થાય તો ઈશ્વર અને પ્રકૃતિ આવા લોકોને ક્યારેય છોડતા નથી. આ વ્યક્તિ આ સમયે ખૂબ જ પરેશાન છે. તેના જીવનમાં સતત ઉથલપાથલ ચાલી રહી છે. ડિપ્રેશનની ભારે ઊર્જા તેની આસપાસ ફેલાયેલી છે. બ્રહ્માંડ ઈચ્છે છે કે તમે આ બધું જાણો. આ વ્યક્તિ અંદરથી ખૂબ ચાલાક છે, શિયાળ જેવી ચાલાક. મને સંદેશમાં સ્પષ્ટ દેખાય છે કે તેણે ખૂબ નિર્દોષ અને નબળો બનીને તમારા જીવનને બરબાદ કરવાનો પ્રયાસ કર્યો. બ્રહ્માંડ તમને સાવચેત કરવા માંગે છે કે આ વ્યક્તિ હવે ગંભીર મુશ્કેલીઓનો સામનો કરી રહી છે, કારણ કે તેણે તમારા જીવનમાં ઝેર ભેળવવાનું કામ કર્યું. તેણે તમારા પ્રિયજનોને તમારાથી દૂર કરવાનો પ્રયાસ કર્યો, તમારી ખુશીઓ છીનવવાનો પ્રયાસ કર્યો, જે વસ્તુઓ તમને ગમે છે તેને તમારા જીવનમાંથી હટાવવાનો પ્રયાસ કર્યો. તેના મનમાં તમારા માટે ઊંડી ઈર્ષા છે. બ્રહ્માંડ તમને કહેવા માંગે છે કે આ ચાલાક વ્યક્તિ હવે પોતાની ચાલાકીઓમાં જ ફસાઈ ગઈ છે. તેના મનમાં એવી ભાવના હતી કે તે ચાલાકી કરશે, ખોટું કામ કરશે, નકારાત્મક શક્તિઓનો સહારો લેશે અને બધું પોતાના હાથમાં લઈ લેશે. પરંતુ હવે આ જ વસ્તુઓ તેની વિરુદ્ધ થઈ ગઈ છે. મને અહીં એ પણ દેખાય છે કે તેણે પૂર્વ અને ઉત્તર દિશામાં કંઈક ખોટું કરવાનો પ્રયાસ કર્યો, જ્યાં ઈશ્વરની વિશેષ કૃપા હોય છે. તમારા ઘરની ઉત્તર પૂર્વ દિશા મને ખૂબ જોરથી ઉજાગર થઈ રહી છે. ત્યાં ઈશ્વરનો વાસ છે અને ત્યાંથી તમને સતત કૃપા મળી રહી છે.
પરંતુ તેણે ત્યાં કંઈક ખોટું કરવાનો પ્રયાસ કર્યો. મને અહીં એ પણ સંદેશ મળે છે કે તમારા ઘરમાં મંદિર હોઈ શકે અને તે જ જગ્યાએ તેણે કંઈક કાળું જાદુ કરવાનો પ્રયાસ કર્યો. આવી ખરાબ વસ્તુઓ કરવાનો પ્રયાસ થયો જેથી ઈશ્વર તમારા પર મહેરબાન ન રહે, તમને પ્રેમ ન કરે. પરંતુ વિચારવા જેવું છે કે ઈશ્વરને કોણ ચાલાકીથી નિયંત્રિત કરી શકે? તેની હદ જુઓ. તે વિચારે છે કે હું ત્યાં કંઈક એવું મૂકી દઉં કે કરી દઉં જેથી તેની ચાલ સફળ થઈ જાય. તે હંમેશા યોજનાઓ અને ષડયંત્રો રચતો રહે છે, પરંતુ જો તેણે ત્યાં કંઈ ખોટું કરવાનો પ્રયાસ કર્યો હોય તો તે સંપૂર્ણપણે નિષ્ફળ થઈ ગયું છે, સંપૂર્ણપણે ઉલટું ફાયર થઈ ગયું છે. તે વિચારે છે કે ઈશ્વરને ચાલાકીથી નિયંત્રિત કરીને તમને પૂજાપાઠ, ધ્યાન અને ધ્યાનથી દૂર કરી દઉં. શક્ય છે કે તમને આજકાલ એવું લાગતું હોય કે પૂજા કરવાનું મન નથી થતું કે ઈશ્વર પ્રત્યે વધુ ઝુકાવ નથી થતો, પરંતુ આ તેની યોજના છે. તે ઈચ્છે છે કે તમે ધ્યાન અને ભક્તિથી દૂર થઈ જાઓ જેથી તેની ખરાબ અને નકારાત્મક વસ્તુઓ સફળ થઈ શકે, પરંતુ એવું ક્યારેય ન થઈ શકે. ઈશ્વર સૃષ્ટિના રચયિતા છે, તેમને કોઈ ચાલાકીથી નિયંત્રિત નથી કરી શકતું. તે ઈચ્છે છે કે તમારો ઈશ્વર પરનો અટલ વિશ્વાસ તૂટી જાય, તમે તેમનું જાપ, ધ્યાન અને ભક્તિ છોડી દો. જો તમે આધ્યાત્મિકતા સાથે જોડાયેલા છો તો તે ઈચ્છે છે કે તમે તે બધી વસ્તુઓથી દૂર થઈ જાઓ, પરંતુ તેણે જેટલો પણ પ્રયાસ કર્યો તે બધું નિષ્ફળ રહ્યું. તેનું એક પણ કામ સફળ ન થયું. બ્રહ્માંડ તમને કહેવા માંગે છે કે આ શિયાળ જેવી ચાલાક વ્યક્તિથી બચીને રહેવું. મને અહીં ખૂબ જ શક્તિશાળી સંદેશ મળે છે કે આ વ્યક્તિ આગામી સમયમાં, ખાસ કરીને 2030ની આસપાસ તમારી પાસે માફી માંગવાનો પ્રયાસ કરી શકે છે, પરંતુ અહીં સ્પષ્ટ સંદેશ આવે છે કે તમારે તેને માફ નથી કરવું. આ ચાલાક વ્યક્તિ પર તમારે ભરોસો નથી કરવો. જો તે માફી માંગીને તમારી નજીક આવે તો તમારે તેનાથી અંતર રાખવું, કારણ કે તેણે દરેક વખતે તમારી પીઠ પાછળ દગો કર્યો છે, તમને નીચા દેખાડવાનો પ્રયાસ કર્યો અને હવે પણ તમારી નજીક આવવા માટે કોઈ ચાલ રચી શકે છે. આ વ્યક્તિએ તમને ઘણું નુકસાન પહોંચાડ્યું છે. મને અહીં એ પણ સંદેશ મળે છે કે કેટલીક એવી સત્યતાઓ છે જેને તેણે છુપાવી દીધી કે નષ્ટ કરી દીધી. મને કેટલીક પુસ્તકો દેખાય છે. શક્ય છે કે એવી પુસ્તકો જેમાં નકારાત્મક કે હાનિકારક વાતો લખેલી હોય, તેણે તે પુસ્તકો બાળી નાખ્યા કે નષ્ટ કરી દીધા. તેણે પોતાની ઘણી સત્યતાઓ મિટાવી દીધી. આ વ્યક્તિ ઘણું જાણે છે અને ઘણી ચાલાકીઓ શીખેલી છે, આથી તમારે તેનાથી દૂર રહેવું. મને અહીં સ્પષ્ટ સંદેશ મળે છે કે તમે આ વ્યક્તિથી સંપૂર્ણપણે આગળ વધી ગયા છો. તમે તેના જીવનથી અંતર બનાવી લીધું છે અને તમારા માટે એક નવો અધ્યાય શરૂ કર્યો છે. 2025માં.
તમે એક નવી શરૂઆત કરી છે અને આ નવી શરૂઆત સાથે તમે પોતાને ખૂબ ખુશ અને આગળ વધતા અનુભવો છો. હવે તમને ખુશ રહેવું ગમે છે. જ્યારથી આ વ્યક્તિ તમારા જીવનમાંથી બહાર ગઈ, તમારા જીવનમાં ઘણા સકારાત્મક બદલાવ આવ્યા. તમને કેટલાક એવા મોકા મળ્યા જે ચમત્કારથી ઓછા નથી લાગતા. તમે તમારા જીવનમાંથી એવા લોકોને બહાર કરી દીધા જે તમારા માટે યોગ્ય નહોતા. હવે મને એવું લાગે છે કે તમે ખરા દિલથી ખુશ રહેવા માંગો છો અને એવા લોકોની વચ્ચે રહેવા માંગો છો જે તમને પ્રેમ કરે, જે તમારા માટે સારું ઈચ્છે અને જે તમને હંમેશા હસતા જોવા માંગે. તે વ્યક્તિનો અધ્યાય તમારા જીવનમાં સંપૂર્ણપણે સમાપ્ત થઈ ગયો છે. તેની રમત સંપૂર્ણપણે ખતમ થઈ ગઈ છે. તમે તેને તમારી દુનિયામાંથી સંપૂર્ણપણે બહાર કરી દીધો છે અને હવે તેની અને તમારી વચ્ચે એક મજબૂત દિવાલ ઊભી થઈ ગઈ છે. ન તો તમે તેને તમારી વાતો કહેવા માંગો છો, ન તેની કોઈ વાત સાંભળવા માંગો છો. જો તે તમને ફોન કે સંદેશ કરે તો પણ તમે અંતર જાળવી રાખશો. સ્પષ્ટ સંદેશ એ જ આવે છે કે તમે આ વ્યક્તિથી હવે સંપૂર્ણપણે અંતર રાખશો. તમારું જીવન હવે એક નવા અધ્યાયમાં પ્રવેશી ગયું છે, જ્યાં તમે ખૂબ ખુશ છો. તમે એવા લોકોની વચ્ચે છો જે તમને સાચો પ્રેમ કરે છે, જે તમારા માટે કંઈ પણ કરવા તૈયાર હોય અને જે ફક્ત તમને ખુશ જોવા માંગે છે. તે વ્યક્તિની રમત હવે સંપૂર્ણપણે ખતમ થઈ ગઈ છે. તેણે તમને ભાવનાત્મક રીતે ખૂબ પરેશાન કર્યા, તમને બ્લેકમેલ કર્યા, તમારી નિર્દોષતાનો લાભ લીધો. તેને ખૂબ સારી રીતે ખબર હતી કે તમે દિલથી ખૂબ સાચા અને ભોળા છો, જે બીજાની વાતોમાં જલ્દી આવી જાઓ છો. જો કોઈ તમારી સામે આવીને એક વાર માફી માંગે કે ખોટા આંસુ વહાવે, તો તમે તેની વાતોમાં ફસાઈ શકો. આનો જ લાભ લઈને તે વ્યક્તિએ તમારી સાથે ઘણી ભૂલો કરી. તેણે તમને પાછળ ધકેલ્યા, તમારા ભરોસાનો ગળું દબાવ્યું અને તમારી પીઠ પાછળ હુમલો કર્યો. પરંતુ હવે તમે નક્કી કરી લીધું છે કે તમે આવા લોકોના સંપર્કમાં બિલકુલ નહીં રહો. તમે આવા લોકોને તમારા જીવનમાંથી સંપૂર્ણપણે બહાર કરી દેશો. તમારામાં આ ભાવના દૃઢ થઈ ગઈ છે કે હવે તમારે તે બધાથી દૂર રહેવું છે. પછી તમે પુરુષ હો કે સ્ત્રી, આ સ્પષ્ટ સંકેત આવે છે કે આ વ્યક્તિ આજે પોતાના કર્મોનું ફળ ભોગવી રહી છે. તેને પોતે જ ખબર છે કે તેની મુશ્કેલીઓનું કારણ તે જ કર્મો છે જે તેણે તમારી સાથે કર્યા. તેણે તમને સતત ખરાબ નજરે જોયા, ખોટી હરકતો કરી અને લોકોને ભડકાવીને તમારી વિરુદ્ધ કર્યા. તેણે તમારી સાથે ઘણું ખોટું કર્યું, પરંતુ હવે માતા આદિશક્તિ તમને આ સંદેશ આપે છે કે તમારા જીવનમાં એક નવું આકર્ષણ આવી રહ્યું છે.
તમે કોઈને આકર્ષિત કરી રહ્યા છો અને કોઈ તમને આકર્ષિત કરી રહ્યું છે. શક્ય છે કે તમને 111 કે હન્નુ જેવા દેવદૂત નંબરો દેખાતા હોય. શક્ય છે કે તમને લીલી કે સફેદ રંગની પતંગિયું દેખાતી હોય. આ બધા બ્રહ્માંડના સંકેતો છે. આ સંદેશ છે કે કોઈ તમને કંઈક આપવા માંગે છે, તમને પુરસ્કૃત કરવા માંગે છે. બ્રહ્માંડ તમને ભેટ આપવા તૈયાર છે. કોઈ ખાસ વ્યક્તિ તમારી તરફ આકર્ષાઈ રહી છે અને શક્ય છે કે તમને કંઈક આપવા માંગતી હોય કે પછી તમે જ કોઈને તમારી ભાવનાઓ અને ભેટ આપવા માંગો છો. આ સંદેશ ખૂબ ઊંડાણથી જોડાયેલો છે અને તેમાં જે વાતો આવે છે તે સ્પષ્ટ સંકેત આપે છે કે કોઈનું જીવન આ સમયે સંઘર્ષમાંથી પસાર થઈ રહ્યું છે, પરંતુ આ સંઘર્ષ જ એ બતાવે છે કે પરિસ્થિતિઓ હવે બદલાવા જઈ રહી છે. મને એવું લાગે છે જાણે કોઈ ખાવાનું બનાવી રહ્યું છે, કોઈ ખાવાનું ખાઈ રહ્યું છે કે કંઈક પી રહ્યું છે. શક્ય છે કે તમારામાંથી કેટલાક લોકો આ સમયે આ જ કામમાં વ્યસ્ત હો. આ પણ એક સંદેશ છે કે જીવનની નાની નાની પ્રવૃત્તિઓ પણ આપણને સંકેત આપે છે. હવે વાત સંબંધોની આવે છે. આદિશક્તિ સ્પષ્ટપણે કહે છે, જે સંબંધોમાં વિશ્વાસ અને ભરોસો નથી તેમાં રહેવું યોગ્ય નથી. જ્યાં દિલથી ભરોસો ન હોય ત્યાં રહેવું એ પોતાના માટે બોજ ઉપાડવા જેવું છે. તમે કોઈના માટે ખૂબ ખાસ અને મૂલ્યવાન છો. તમારી ઊર્જા એક અલગ જ સ્તરની છે, પરંતુ સાથે જ એ પણ દેખાય છે કે કોઈ તમારા વિશે ગપસપ કરી રહ્યું છે, અફવાઓ ફેલાવી રહ્યું છે. તમારા પર ઘણી વખત આધ્યાત્મિક હુમલા થયા છે. તમને માનસિક, શારીરિક અને ભાવનાત્મક રીતે તોડવાનો પ્રયાસ થયો છે. એટલું જ નહીં, તમારા સંબંધો અને તમારા હૃદય ચક્રને અવરોધવાનો પણ પ્રયાસ થયો છે. પરંતુ જે નકારાત્મક શક્તિઓ તમારી વિરુદ્ધ ઊભી થઈ, તેમની દરેક ચાલ ઉલટી પડી. જે કંઈ તેમણે કર્યું તે બધું 100 ગણી તાકાત સાથે તેમના પર જ પાછું ગયું. હવે તેઓ પોતે ઈશ્વરને સવાલ કરે છે કે આખરે તેમને આવી સજા કેમ મળી રહી છે. તેમને અહેસાસ જ નથી કે આ તેમના પોતાના જ કર્મોનું ફળ છે જે તેઓ ભોગવી રહ્યા છે. હું જોઉં છું કે તમારા જીવનમાં વારંવાર ટાવર મોમેન્ટ્સ આવ્યા છે, એટલે કે એવી ઘટનાઓ જે અચાનક બધું હચમચાવી દે છે. જય માં આદ્યશક્તિ, જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ.